નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો એકદમ ભીંડાની વાડી. જો અમે જુઓ કંથારિયા ગામના ભીંડાની વાડી. તમે તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ આપણી કંપની છે જય પ્રધાન ઇન્ડિયાનું. નીચે છે ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થને રૂટ પરિવર્તન, ઉપર છે ક્રોપ પરિવર્તન, એક્ટિવ બાસી બ્લોમ ફાસ્ટ પેસ્ટ પ્રોડક્ટનો છંટકાવ કરેલો છે અને લાઈવ રિઝલ્ટ નિહાળી શકશો. અને ભીંડામાં જુઓ તમે કેટલી જ જાતનું જોરદાર રિઝલ્ટ છે. આ ભીંડાની ક્વોલિટી છે, જુઓ તમે, ક્વારી પણ લાગી ગઈ છે, નાની નાની ક્વારી પણ બેસી ગઈ છે. તો મારા વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી. જય જવાન, જય કિસાન. આ છે આપણે જો આ પોણા વીઘાની વાડી છે, તમે એકદમ લાઈવ રિઝલ્ટ નિહાળી શકશો. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરી શકશો. તમારે પણ આવું જોરદાર ભીંડાની વાડીમાં જોરદાર રિઝલ્ટ મળશે. નજીકમાં હોય તો રૂબરૂ મુલાકાત અને દૂર હોય તો ઓનલાઈન કુરિયર પણ કરી આપવામાં આવશે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ તો મારો સંપર્ક. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. આ ભીંડામાં લાઈવ રિઝલ્ટ છે, જોરદાર રિઝલ્ટ છે. આ છે એક નંબર, એકદમ ક્વોલિટી નંબર વન, એકદમ ઓરિજિનલ ભીંડા. એટલા જોરદાર ભીંડા છે, જો તમે, એકદમ લાઈવ રિઝલ્ટ છે, એકદમ ટોપ ટેન રિઝલ્ટ. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ હતો તો આ છે આપણા ગામ ભેટાસી, કંથારિયા, ચકલાસી, દેદેરડા, જ્યાં જ્યાં ભીંડા થાય છે ત્યાં બધી અમારી જય પ્રતિન ઇન્ડિયાની ટ્રીટમેન્ટ ચાલુ છે. મારું નામ છે ચંદ્રકાંત ગોહિલ. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતો તો મારો સંપર્ક કરી શકશો. જય જવાન, જય કિસાન. આ છે ભીંડાની ક્વોલિટી, જુઓ તમે કેટલી જોરદાર ક્વોલિટી છે, નંબર વન ક્વોલિટી. જોઈ લો તમે, પાંદા જુઓ તમે કેટલા જોરદાર પાંદા છે. તો મારી વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ. જોરદાર વેરાયટી નંબર વન, એકદમ ક્વોલિટી નંબર વન. આ છે દવાની ક્વોલિટી છે, ક્વોલિટીના પૈસા છે ભાઈ. તમારી નજરોની સામે જ રિઝલ્ટ છે. ભીંડા એટલે બાકી ભીંડા, એકદમ લાઈવ ભીંડા. જય જવાન, જય કિસાન. એક પછી એક ભીંડાની વાડી અમે ફરી ફરીને જોરદાર રિઝલ્ટ આપી રહ્યા છે.